નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર આપણે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ હવે આગળ વધી રહી છે અને હવે ગુજરાતમાં ક્યારથી વરસાદની શરૂઆત થશે, કયા કયા વિસ્તારને ખાસ કરીને અસર કરી શકે છે, સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આ બંગાળની ખાડીની સિસ્ટમ રોજે રોજ અત્યારે એટલા માટે આની ચર્ચા કરવી પડે છે કેમ કે અત્યારે જે કપાસ હોય, મગફળી છે, સોયાબીન છે અને બીજા પણ અન્ય પાક છે કે જેનું અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ હોય અને હાર્વેસ્ટિંગ ટાઈમે વરસાદ પડે એટલે સ્વાભાવિક રીતે નુકસાન થતું હોય. જોકે આ વરસાદ છે એમાં અમુક ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જેના માટે ફાયદાકારક પણ નીવડશે, કેમ કે લાંબા ગાળાની મગફળી છે, હજુ ઊભે એમ છે, એના માટે એક પાણીની વ્યવસ્થા પણ થઈ જશે અને કૂવામાં પણ થોડી ઘણી પાણીની રાહત થઈ શકે, એટલે અમુક ખેડૂત માટે ફાયદાકારક પણ છે. પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે આ વરસાદને કારણે નુકસાન પણ થાય. ઘણા બધા ખેડૂત ભાઈઓને એમને કોમેન્ટ આવી રહી છે, ફોન કોલ્સ આવી રહ્યા છે કે પરેશભાઈ આ જે વરસાદ આવવાનો છે કે કેમ કેમ, કારણ કે મગફળીને ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે, જો હવે નહીં ઉપાડીએ તો જમીનમાં બગડી જાય એમ છે. ત્યારે આ વાત છે એ રોજે રોજ કરવી ખૂબ જરૂરી છે. ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ સિસ્ટમ છે એ મજબૂત બની ગઈ છે. અત્યારે લો પ્રેશર કેટેગરીમાં આવી ગઈ છે અને સિસ્ટમ છે એ બંગાળની ખાડીથી જમીન ઉપર આવી છે. સિસ્ટમ છે એ વિજયવાડા અને વિશાખાપટ્ટનમની વચ્ચેના ભાગો ઉપરથી જમીન ઉપર આવી છે અને અત્યારે આ સિસ્ટમ છે એ પૂર્વ ભારત ઉપર આ સિસ્ટમ છે એ સક્રિય છે. ધીમે ધીમે એ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. વધારે પડતાની દિશા છે એ પશ્ચિમ દિશા તરફ રહેલી છે, પણ થોડોક સ્લાઇટલી એ ઉત્તર તરફ ચાલી રહી છે. એટલે આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધી રહી છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો 28 તારીખે વહેલી સવારે આ સિસ્ટમ છે એ મુંબઈ ઉપર પહોંચી જશે અને મુંબઈ ઉપર પહોંચતાની સાથે વધારે મજબૂત બની જશે, સ્ટ્રોંગ બની જશે. કેટલી સ્ટ્રોંગ બની આવનારા સમયમાં આપણે જોવાનું રહેશે. લગભગ આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી જઈ શકે છે. ડિપ્રેશન એટલે ખૂબ મજબૂત કેટેગરી કહેવામાં આવે છે અને આને કારણે 28 અને 29 તારીખ 2 દિવસ સુધી મુંબઈની અંદર ધોધમાર વરસાદ પણ પડશે અને મુંબઈને કાયદેસર ગમરોળી નાખશે. મુંબઈનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. પણ એ મુંબઈમાં 28 તારીખે વરસાદની શરૂઆત થશે. એ સાથોસાથ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. પછી એ ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા પાસેથી પસાર થવાની છે. જોકે આ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી આનો સેન્ટ્રલ પાર્ટ નથી પસાર થવાનો, એકદમ મુંબઈ પાસે થઈ અને અરબ સાગરમાંથી પસાર થશે. એટલે આપણા ગુજરાતના દરિયાકાંઠાની એકદમ બાજુમાં થઈને આ સિસ્ટમ છે એ પસાર થવાની છે. પણ સિસ્ટમ જ્યારે પણ આપણે ગુજરાતની બાજુમાંથી પસાર થાય એટલે એના જે આઉટર ક્લાઉડ હોય એ સંપૂર્ણપણે ગુજરાત ઉપર થઈને પસાર થવાના છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો વરસાદ ચોક્કસથી પડવાનો જ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હશે, જેમાં ભરૂચ, રાજપીપળાથી લઈ સુરત, વલસાડ, ડાંગ અને વાપી સુધીના તમામ વિસ્તારોની અંદર 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના જે તમામ જિલ્લા છે એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના જિલ્લા છે એમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. જોકે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં થોડુંક હળવું રહેશે, પણ ત્યાં પણ સૌરાષ્ટ્રના એ ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. બાકી દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદના અમુક ભાગો છે એમાં 1થી 3 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની આ કન્ડિશન રહેવાની છે. એ સાથે કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ છે. કચ્છમાં પણ 28 તારીખથી લઈ અને 2 ઓક્ટોબર સુધીમાં અડધાથી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસે એવી શક્યતાઓ છે. પછી આઇસોલેટેડ વિસ્તારમાં કદાચ 1.5 ઇંચ ઉપર જઈ શકે છે. મધ્ય ગુજરાતની જે વાત છે તો મધ્ય ગુજરાતમાં હળવા સામાન્ય વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં કોઈ હેવી વરસાદ નહીં, પણ અડધાથી લઈને 1 ઇંચ સુધીના વરસાદ મધ્ય ગુજરાતમાં પણ વરસી શકે, જેમાં વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા જેવા વિસ્તાર છે, અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તાર છે, તમામ વિસ્તારની અંદર હળવાથી સામાન્ય વરસાદ વરસી શકે છે. અમુક જગ્યાએ એકદમ નોર્મલ હશે, અમુક જગ્યાએ અડધા ઇંચ આસપાસના વરસાદ હશે. એ પ્રકારના વરસાદ ત્યાં પણ સંભવ છે. આઇસોલેટેડ વિસ્તારમાં મધ્ય ગુજરાતમાં પણ 1 ઇંચ સુધી જઈ શકે છે. મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લો છે એની અંદર પણ અડધાથી લઈને 1 ઇંચ સુધીના વરસાદ 28થી 2 ઓક્ટોબર સુધીમાં જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ઘણા બધા ખેડૂત ભાઈઓ અમને કોમેન્ટ કરી રહ્યા હતા કે ઉત્તર ગુજરાતમાં હવે અમારે આગળ ખેતી કામો કેમ કરવા. પહેલી વાત તો એ છે કે હવે અત્યારનો સમય એવો છે કે દરેક ખેડૂતે જાતે નિર્ણય લેવો પડશે. જાતે નિર્ણય એટલા માટે લેવો પડે કેમ કે અત્યારે આપણા ખેતરની મગફળીની શું કન્ડિશન છે આપને જ ખબર હોય. હું અહીંથી તમને કંઈ પણ માહિતી આપું, મને ખબર નથી કે તમારા ખેતરની કન્ડિશન કેવી છે. અત્યારે ઘણા બધા વિસ્તારોમાં એવું છે કે મગફળી ઊભેમ હોય, ઊભેમ હોય ને તો હમણાં 2 તારીખ સુધી ઉતાવળ નહીં કરતા. ઊભેમ હોય તો ઊભવા દેજો. જોકે આપણી પાસે બીજો રસ્તો જ ના હોય, ઊભી રાખીએ તો ઉગી જાય એમ હોય, કોઈ બીજી સમસ્યા થાય એમ હોય તો જ આપણે પછી આગળ નિર્ણય લેવો. જો કે આગળ નિર્ણય લેવામાં તો એવું છે, કાં તો ઊભી રાખશું તો ઉગી જશે અને કદાચ કાઢી નાખશું તો પલળી જશે. બેમાંથી એક નુકસાની તો આપણે થવાની જ છે. પણ ઉત્તર ગુજરાતમાં પણ આ વરસાદી ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની જેમ હેવી વરસાદ નહીં હોય, પણ સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટાઓ છે નોંધાશે. એટલે કે કહી શકાય કે 5 mmથી લઈ અને લગભગ 10-12 mm સુધીના વરસાદ પડે. આઇસોલેટેડ વિસ્તારની અંદર કદાચ 20 mm સુધીના પડે. એટલે 0.75 ઇંચથી લઈ અને 0.75 ઇંચ સુધીના વરસાદો ત્યાં સંભવ છે. એમાં ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને વાવ-થરાદ આ તમામ વિસ્તારોની અંદર આવા વરસાદની શક્યતાઓ છે. અરવલ્લી જિલ્લામાં તો એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જ નોંધાશે. પણ આ પ્રકારની કન્ડિશન છે એ ઓલ ઓવર ગુજરાતની અત્યારે દેખાઈ રહી છે અને હવે આ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થાય તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે. એટલે આજના વિડીયોની અંદર જે આપણે સંપૂર્ણ માહિતી આપી છે જિલ્લા વાઇઝ, એ જ પ્રકારે કદાચ વરસાદ હવે આવી શકે અને 28થી 2 ઓક્ટોબર સુધીનો આ વરસાદની રાઉન્ડ જોવા મળશે અને આ 2025ના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ હશે. આ રાઉન્ડ પૂર્ણ થાય ત્યાર પછી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. ચોમાસું ગુજરાતમાંથી વિદાય લઈ લેશે અને એ પછી કોઈ પણ વરસાદ પડશે તો એ માવઠાના વરસાદ ગણવામાં આવશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. જોકે 28 તારીખથી વરસાદની આગાહી છે, છતાં પણ આજે 26 તારીખથી પણ રાજ્યના ઘણા બધા વિસ્તારમાં મંડાણીયા વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે અસર તો છે એ બંગાળની ખાડીની અસર અત્યારથી ચાલુ થઈ ગઈ છે. એટલે આ પ્રકારનું આપણે હવામાન રહેવાનું છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. આ પ્રકારે હવામાનને ધ્યાનમાં રાખીને આગળ ઉપરના કામનું આયોજન કરવું જોઈએ, જેથી કરીને આપણે ઓછું નુકસાન થઈ શકે. વિશેષ માહિતી છે એ આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.